કોર્પોરેટર અને માથાભારે ઈસમ સાથે મળીને દારૂના અડ્ડા પરથી હપ્તા ઉઘરાવવાનો આક્ષેપ. સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરો દ્વારા પોતાની વિસ્તારની અંદર ચાલતા ગેરકાયદેસર બાંધકામ, દારૂના અડ્ડા અને જુગાર રમનાર પાસેથી પૈસા વસૂલવામાં આવતા હોવાની ચર્ચા ચાલતી રહે છે. ખાસ કરીને ઘણા વર્ષોથી ભાજપના શાસકો પણ આ ચર્ચામાં કેન્દ્ર સ્થાને રહેતા હોય છે. પાંડેસરા વિસ્તારના શરદ પાટીલ નામના કોર્પોરેટર દ્વારા મહિલા બુટલેગર પાસેથી વારંવાર રૂપિયાની માંગણી કરવાની વાત સામે આવી હતી. ગઈકાલ રાતે કોર્પોરેટર મહિલા બુટલેગર પાસે રૂપિયા લેવા ગયાની ચર્ચા સાથે વીડિયો વાયરલ થયો છે. પાંડેસરા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા પર ભારતીય જનતા પાર્ટીનો નગરસેવક શરદ પાટીલ પોતાના દિગ્ગજ નેતા અંગત હોય તેવા ફાંકા મારીને ગામમાં ગેરકાયદેસર બાંધકામો તેમજ દારૂ જુગારના અડ્ડાઓ પર હપ્તા વસૂલતા હોવાની ચર્ચા છે. જે વીડિયો વાયરલ થયો છે તેમાં કોર્પોરેટર સાથે ગુનાહિત ઇતિહાસ ધરાવતા અને બળાત્કાર, પોક્સો, મારામારી જેવા ગુનાના માથાભારે ભૂષણ પાટીલ હોવાનું સામે આવી રહ્યું છે. ભૂષણ પાટીલને સાથે રાખીને દારૂના અડ્ડા ઉપર હપ્તા વસૂલવા ગયા ત્યારે દારૂવાળી મહિલાને આ નગરસેવક તેમજ તેનો સાગરીત દ્વારા સતત હેરાન કરીને રૂપિયા પડાવતા હોવાના આક્ષેપ થયા છે.
જય શ્રી રામ. હું શરદભાઈ પાટીલ, કોર્પોરેટર, વાર્ડ નંબર 28. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, પરંતુ વસ્તુસ્થિતિ એની જુદી છે. આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં, અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો. સ્વાભાવિક છે, કાર્યકર્તાઓને અપેક્ષા હોય એક પછી એક કામ કેવા કરે, એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ, આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા આવવામાં પણ રસ્તો રહેતો નથી. એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ, એને જઈને કહે કે રસ્તા પર આવું દબાણ ના કરો. પરંતુ એમને આ ખોટી ઉજાગર કરેલી વાત કરી છે, એટલે આ વાહિયાત, તદ્દન વાહિયાત અને ખોટી વાત છે. મેં મારા વીડિયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે. ભારત માતા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.